જય માતાજી મિત્રો, જય સદારામ બાપા. તો તમારું બધાનું ફરીથી સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. અને વિડીયો અમારો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી. જય માતાજી મિત્રો, આજે થઈ ગઈ છે આઠમ અને આજે આઠમના દિવસે અમારી કુળદેવીની પડલી ભરવાની છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને કોમેન્ટ કરજો કે કોને કોને આજે પડલી ભરી છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો એટલે અને કોમેન્ટ કરજો કે આજે કોને કોને પડલી ભરી છે અને કોને કોને હવે કાલે પડલી ભરવાની છે તે પણ કોમેન્ટમાં કરજો. જય મહાકાલીમાં, જય સદારામ બાબા. અને વિડીયોમાં જોડાયેલા રહો એટલે તમને બતાવીએ કે અમારી પડલી કેવી ભરાય છે. જય માતાજી.
તમે શીખું મોઢામાં નાખીએ ને બધો ખેલ બગાડશે. ના, થોડી નાના બનાવો.
કશું ના હોય એવું.
ના બનાવ.
તો બોલ થોડી.
પ્રસાદ બનાવે છે, બધે નાલવાની છે, જે જે કરવાની છે ને અમારે આદિત્યને ખાવાની છે. હે બધે જે જે કઈ આવશે પછી લાગશે.
પડલી ભરવાની છે, પડલી ભરવાની છે.
હે પડલી ભરવાની છે અને પૂરીઓ બનાવવા છે.
કાલો તમે બોલો બે શબ્દ.
હા, તારે લે લ્યો.
કંઠી તું બોલ.
પણ લઈને આવી ગયા છે.
ચમ બે બે તો બોલ લ્યા.
આ પાપડી
આદિ તું બોલ. જયદીપ બોલ લ્યા. બોલ બોલ. ઓય
हेलो गाइस, अब मैं जा रहे हैं भाखड़ा पर चढ़ रहे हैं और हमारी छिपकी गाड़ी है, फोन चलना रे चढ़ रही गई है, चढ़ गई।
હવે વધારાની વસ્તુ છે ને મંદિરની અંદર ના રાખવા જો. બગડેલી વસ્તુ ના રાખે. એને મોય આપણે મેણી કાઢું, મેણી કાઢ.
મેળી મત રાખો, કાગળ હોય ચાલે.
પેટી ચોય અંદર પડી.
હા.
કોળ કોળ ભરી તો બધાનો લેજે, એક એક મોણાનું બધું.
એ પેલું તેલ વધે ને એટલું પછી પેલા દીવમ
એ તો મિલ્યું પૂરું. એ પેલું તેલ તેલ
દીવા ભરવા જોઈએ ને અમે. ના ના, અમે તો આ જઈ જઈએ અમે પુણ્ય મુજે આપણે દીવા ભરજે.
ના, એ તો પડી છે તેલ, ઘીએ પડી છે, કાજુ ઘીએ પડી છે.
ના, પણ વધારે કીધું જીવન કોમ આવે છે.
ના ના, ઘીએ પડી છે મારે.
અને આ થાળી બનાવી છે તો કોમ આવે છે, કોમ હતું. હા, કઈ છે તો વધારે ના એના એના કોમમાં તૈયાર થઈ જાય.
હા.
હવે મતલબ
હા, ઘી બોલા.
એટલે આવો.
આગળથી લેવાનું
હા, બોલો.
ના, થઈ થઈ ગયું, થઈ ગયું.
હા, તમે હું કહેતી હતી કે શું લાવું, શું લાવું, હા, લાવો.
ના ના, થઈ ગયું. ના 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 પાડી દીધી.
ના હોય ચાલશે.
હા, ઘી પૂરે થોડું થોડું બધું. અને પૂરે દીવા.
આઈ ગયા પડશે લઈ.
આવી ગયા. એ તો તરત નહીં ઉડી કરવાની, એ તો વારતી નહીં.
એ એટલે ધારો કે પેપર પેપરમાં જો
અરે તો તો આ
જો પ્રસાદ તો હવે રીતે આવશે એમ નહીં હાલવા રાખો.
નિકા જે જી સર પૂરી.
હા, તો હું ને પેલા વાહનનું પેલું કરો કે
ભાઈ હજુ પોકાડો પૂરું.
પ્રસાદ તો પછી લાગે મારે લઈ જાય.
હા.
હા હા, હાલવા એનો તો એ બધે.
કરજો.
હા, ભાગલી તો લઈ જાય મને.
પણ વ્યવહાર છે ને, વ્યવહાર છે ને.
આપણે તો શું વારવાનું છે?
જો ભાઈ,
किती?
દીવા કરતો તો હું સાહેબ આવ્યું છું.
હા, કે પ્રસાદ લેવા આવી પટલી થઈ ગઈ.
હા.
આપણે તો ચો ફરક આવે.
ના ના, બરાબર છે, બરાબર.
ના ના, આપણે બોલે.